કેમ છો ટાબરિયાઓ? હું MITUL SIR આપ સૌનું સ્વાગત કરું છું જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. મસ્ત મજાની તૈયારી કરી રહ્યા છો. વૉટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ્સ પર અહીંયા જે તમને આકૃતિ કરાવું છું એની પીડીએફ પણ મૂકેલી છે, જેથી કરીને તમે સરળતાથી ઘરે પણ પાછા સોલ્વ કરી શકશો. બીજું એક, તમારા સાથે ભણતા બીજા વિદ્યાર્થી ભાઈ બહેનો કે જે જવાહર નવોદયની તૈયારી કરે છે અને હજુ સુધી એને ખ્યાલ નથી કે નવોદયની તૈયારી માટેની યુટ્યુબ ચેનલ કે જેમાં તમને સંપૂર્ણ કોર્સ ઉપલબ્ધ થવાનો છે, તો એ ચેનલ જરૂરથી એ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને એ પણ વ્યવસ્થિત રીતે જવાહર નવોદયનો આખો સિલેબસ ફ્રીમાં ઘરે બેઠા તૈયાર કરી શકે. ગઈકાલે જે વિડીયો અપલોડ કરેલા હતા એમાં એક ક્વેશ્ચન બાકી રહી ગયો છે, પ્રશ્ન નંબર 8, પહેલાં એ સોલ્વ કરી લઈએ. અહીંયા પ્રશ્ન નંબર 8માં તમને જે આપેલું છે એ અકોર્ડિંગ ચાર આકૃતિ આપી છે. જે નીચેની આકૃતિ આપી છે ઉપર એની ઊંધી આપેલી છે, તો નીચે આવી રીતે આપેલું છે, પછી અહીંયા એની ઊંધી આપેલી છે, ઉપર જે આપી છે એનાથી નીચે આમ ઊંધી છે, ઉપર નીચે જે બાજુ તમે ગણો એ. શું અલગ પડે છે? સર બધું લગભગ સરખું જ લાગે છે, શું કરવું? ઈજી છે. જે તમને ઉપરની આકૃતિ આપેલી છે એ આકૃતિ બાકીની ત્રણ આકૃતિમાં, એટલે કે ઓપ્શન નંબર બી, સી અને ડીમાં જે નીચેનો ભાગ છે ઉપરનો એનો ઊંધો ભાગ ડાબી બાજુએ છે. જો જ્યારે પહેલી આકૃતિમાં એ ભાગ જમણી બાજુએ છે, જેથી આપણી અલગ પડતી આકૃતિમાં પ્રશ્ન નંબર 8માં ઓપ્શન આવશે એ. ગઈકાલે 20 દાખલા સુધી, 20 પ્રશ્નો સુધી કરેલું હતું. આજે 21મા પ્રશ્નથી શરૂ કરીએ. હવે થોડા સહેલા પણ સવાલો છે. આવા સવાલો પૂછાય ફટાફટ ક્લિક કરી શકવા જોઈએ. બીજું, તમે જ્યાં કંઈ પણ જગ્યાએ ભણો છો, જ્યાં તમે ઘરમાં રહ્યો છો, જે જગ્યાએ હરોફરો છો, ત્યાં થોડુંક આપણું વિઝન એક્સપાન્ડ કરવાની કોશિશ કરવી, વસ્તુની જોવાની નજર કેળવતા શીખવી. આ નવોદયનો પર્પઝ જ એ છે કે તમે કોઈ વસ્તુને કયા પોઈન્ટ ઓફ વ્યૂથી જોવો છો. અહીંયા જુઓ, તમને ચાર ઓપ્શન આપેલા છે, એમાં પહેલી છે ચમચી, બીજી છે ફોર્ક, ત્રીજી છે ચમચી, ચોથી છે ડોલ. આ આપણા ઘર વપરાશની અને આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતી વસ્તુઓ છે. તો જે પહેલી ત્રણ આકૃતિ છે એમાં ચમચી છે, ચોથી આકૃતિમાં ડોલ છે.
પેલી ત્રણમાં ચમચી છે પણ બીજી ચમચી જુદી છે, તમે ટીક કરીને આવો ઓપ્શન બી, ના એવું નથી. પેલી ત્રણે ત્રણ વસ્તુનો ઉપયોગ આપણે ખાવા માટે કરીએ છીએ, ડોલનો ઉપયોગ આપણે પાણી ભરવા માટે કરીએ છીએ, એટલે આપણો અલગ પડતો ઓપ્શન આવશે ડી. પ્રશ્ન નંબર 22, કંઈક તમને આકૃતિ આપેલી છે ને એના ઉપર લીટા આપ્યા છે, જેમાં અહીંયા જે તમને આપેલું છે એનાથી નીચે અને બંને ભાગ સામસામા આવે એવી રીતે છે. અહીંયા ઓપોઝિટ, આ આ બાજુ જાય છે, આ આમ જાય છે. ત્રીજી આકૃતિમાં ઓપોઝિટ એટલે એકબીજાની વિરુદ્ધ દિશા. ચોથી આકૃતિમાં જે લીટામાં આ બાજુ જાય છે બીજા લીટામાં પણ ડાબી બાજુ જ જાય છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? આમાંય વિરુદ્ધ છે, આમાંય વિરુદ્ધ છે, આમાં પણ વિરુદ્ધ છે. ચોથી આકૃતિમાં બંને લીટા વધારે ક્લિયર થશે, પેલું રિમૂવ કરી નાખીશ એટલે જો બંને લીટા એક જ ડાયરેક્શનમાં છે, જેથી આપણો અલગ પડતો ઓપ્શન છે ડી. 23મો પ્રશ્ન, આ થોડો ટફ છે. શું આપેલું છે? અહીંયા જે આપેલો છે, અહીંયા એલ આપેલો છે. હવે નીચેની બાજુ જો એની સામે ક્રોસમાં જે જ આપેલો છે પણ ઊંધો કરેલો છે, આમ ઉપર નીચે ઊંધો છે. અહીંયા એલ આપેલો છે, એની સામે ક્રોસમાં પણ એલ છે, પણ એ ડાબી જમણી બાજુ ફ્લિપ કરેલો છે. આ ઉપર નીચે છે, આ ડાબી જમણું છે. ઉપર નીચેમાં નીચેનું પાંખિયું જેનું હતું એ ઉપર જતું રહ્યું, અહીંયા એલનું પાંખિયું જે જમણી બાજુ હતું એ અહીંયા ડાબી બાજુ જતું રહ્યું. ચલો એફને ઉલટાવીશ તો અહીંયા પણ એફ ઉપર નીચે આપ્યું છે, એટલે આ કેવું છે? Up down. આ કેવું છે? Right left. આ અપ ડાઉન. પી આ બાજુ છે, હવે હું ફ્લિપ કરીશ એટલે આ બાજુ આવતો રહ્યો, રાઈટ લેફ્ટ. ચલો આર અપ, હવે ઊંધું કરું ડાઉન. ઈ તમને અત્યારે જમણી બાજુ આપ્યો છે, એને હું ફ્લિપ કરીશ એટલે અહીંયા છે તમારે ડાબી બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ. બી, હવે ઉલટાવું બી તો બીનો બી જ રહેશે, કેમ કે ઉપર નીચેના પાંખિયા કેવા છે? સરખા. તો અહીંયા તો ડાબી જમણી બાજુ થઈ ગઈ, આપણે તો અપ ડાઉન થવું જોઈએ ને, તો આ થઈ ગયું રાઈટ, આ થઈ ગયું લેફ્ટ. એ ઉલટાવેલો છે એટલે અપ ડાઉન છે. જો ઊભો હતો પછી આમ ઊંધો કરી નાખ્યો છે, એટલે આ અપ આ ડાઉન. હવે સરળતાથી ખબર પડી જાય એવું છે. શું છે? Up down, up down, up down. આમાં રાઈટ લેફ્ટ થયું છે. આપણો અલગ પડતો ઓપ્શન નંબર છે ડી. પ્રશ્ન નંબર 24, તમને આ જે બહારનું બોક્સ આપ્યું છે એ પ્રશ્નનું છે, અંદર તમને આકૃતિ આપેલી છે, એમાં બહાર ચોરસ છે, અંદર ત્રિકોણ છે, એટલે આ ચાર બાજુ થઈ, આ ત્રણ બાજુ થઈ. બાર ત્રિકોણ છે, અંદર ખાલી લીટો છે. બાર ત્રણ બાજુ થઈ, અહીંયા એક બાજુ છે. અહીંયા ષટકોણ છે, 1 2 3 4 5 6 બાજુ છે, અંદર પંચકોણ છે, 5 બાજુ છે. છેલ્લી ફિગરમાં પંચકોણ છે, 1 2 3 4 5, 5 બાજુ છે, અંદર 4 બાજુ છે. હવે જુઓ, જેટલી 12 બાજુ છે એના કરતા અહીંયા એક ઓછી, અહીંયા બે ઓછી, અહીંયા એક ઓછી, અહીંયા એક ઓછી. તો અહીંયા એક બાજુ ઓછી છે, અહીંયા એક બાજુ ઓછી છે, અહીંયા એક બાજુ ઓછી છે, આમાં બે બાજુ ઓછી છે. તો આપણો ઓપ્શન નંબર આવશે બી, જે અલગ પડતી આકૃતિ છે. પ્રશ્ન નંબર 25, મસ્ત તમારા જેવા કાર્ટૂન્સ આપેલા છે, જોઈએ શું અલગ પડે છે. વિચારજો, લગભગ તો સર બધું સરખું જ લાગે છે. બે આંખ છે, એક નાક છે, બે કાન છે, એક ઓઠ છે. કંઈક અલગ તો હશે ને, તો જ પૂછ્યું હશે ને. ચલો, બધાને બબે કાન છે, પાછા કાન સરખા છે. એક એક નાક છે, તમારે પણ એક નાક છે, મારે પણ એક નાક છે, આને પણ એક નાક છે, પાછું નાક સરખું છે. ઉપર એને વાળ છે મસ્ત સ્પાઈસી બનાવેલા, એ પણ સરખા છે. હોઠ પણ સરખા છે. આઈબ્રોઝ જોઈએ એ પણ સરખા છે. હવે બાકી છે આંખ, ગોળ છે, ગોળ છે, ગોળ છે, અહીંયા ચતુષ્કોણ છે. તો અલગ પડતી આપણે આકૃતિ કઈ થશે? સી. પ્રશ્ન નંબર 26, તમને કંઈક ત્રણ આકાર આપેલા છે, એમાં ચોકડી પડતા બે આકાર સરખા છે અને બે ત્રિકોણ છે. પણ ત્રિકોણમાં એવું છે, એક ત્રિકોણ ડાર્ક છે, એક ત્રિકોણ લાઇટ છે, એટલે અંદર ખાલી હોય એવું છે. અલગ પડતું શોધવાનું છે. તો જો અહીંયા ક્રોસ છે, અહીંયા પણ ક્રોસ છે, અહીંયા ક્રોસ છે, અહીંયા ક્રોસ છે, અહીંયા બાજુ બાજુમાં છે, અહીંયા બાજુ બાજુમાં છે, અહીંયા ક્રોસ છે, અહીંયા ક્રોસ છે. તો આપણે અલગ પડતી આકૃતિ સી.
આટલા ઈઝી સવાલ છે, થોડું વિચારશો તો ખૂબ જ સરળ હોય છે. બીજું એક, તમને ટોટલ 100 ગુણના પેપરમાંથી 50 ગુણના આકૃતિ સંબંધિત પ્રશ્નો આવે છે, જેમાં માર્ક્સ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ગણિત થોડું ટફ પડશે, એમાં માર્ક્સ જવાની શક્યતા પણ છે. આકૃતિવાળા સવાલને થોડા સમજશો, થોડું વિચારીને જવાબ આપશો તો લગભગ ખોટા નહીં પડે. અને બીજું પેરેગ્રાફ પરથી પ્રશ્નો છે, એમાંય તમને પેરેગ્રાફ આપેલો હશે, નીચે પ્રશ્ન પૂછ્યા છે, એમાં ઓપ્શન છે, ઓપ્શન જે સાચો છે એનો જવાબ પેરેગ્રાફમાં આપેલો છે, ખાલી નિરાતે વાંચી સમજી પછી જવાબ આપવાનો છે. નેક્સ્ટ સવાલ, પ્રશ્ન નંબર 27. શું અલગ પડે છે? આ તો મસ્ત મજાનું છે, ભૂલ ભૂલામણી જેવું. પેલો તારક મહેતામાં જેઠાલાલ ને એ બધા ગયા હતા ને સિંગાપુર, પછી પેલો બાઘો ને જેઠાલાલ ને બધા અટવાઈ જાય છે, એવું કંઈક છે. શું અલગ પડે છે જોઈએ. સામ સામા કોર્નર આવ્યા છે, હા અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, તો અલગ શું છે? આવું આવે તો લગભગ આપણે ડાયરેક્શન એટલે કે દિશા સંબંધિત વાત કરવાની, અને ગોળ ગોળ ફરે છે, દેખાય છે ચોરસ પણ આમ રાઉન્ડ ફરતા હોય એવું લાગે છે. તો આવા પ્રશ્નોની અંદર ઘડિયાળની દિશા અને ઘડિયાળની વિરુદ્ધ દિશા એવું વિચારવું. ચલો, આ ઘડિયાળની દિશામાં જાય છે? ના સર, આ તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે. અંદર અહીંયા એક અંદર ઘડિયાળની વિરુદ્ધ દિશા, બહાર ઘડિયાળની દિશામાં. તો ચલો, ઘડિયાળની દિશામાં કઈ છે એને આપણે એક્સ કહેશું, ઘડિયાળની વિરુદ્ધ દિશાને વાય કહેશું. આ ઘડિયાળની દિશામાં આપણે આમ કાંટો ફરતો હોય ને એવું છે, આ વાય એટલે બાર એક્સ અંદર વાય. ઘડિયાળની દિશા બાર એક્સ, ઘડિયાળની વિરુદ્ધ દિશા અંદર વાય. આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે, આપણે વિરુદ્ધ દિશાને વાય કીધું છે. ઘડિયાળની દિશા એક્સ, બહારની બાજુએ ઘડિયાળની દિશામાં એક્સ, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં વાય. હવે સરળ થઈ ગયો. બાર એક્સ હોવો જોઈએ, અંદર વાય હોવો જોઈએ, એવા લગભગ ઓપ્શન્સ છે. કયા? એ, બી અને ડી. તો અલગ પડતી આકૃતિ કઈ છે આપણી? સી, જેમાં બહારનું જે તીર છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જાય છે, અંદરનું જે તીર છે એ ઘડિયાળની દિશામાં જાય છે. પ્રશ્ન નંબર 28, જે તમને બહુ જ ભાવે છે, એવા પીઝાની આકૃતિ કંઈક આપી છે અને લગભગ સરખી દેખાય છે.
શું અલગ થશે? સરળતાથી સમજી શકાય એવું છે. ત્રિકોણ સીધા કરો, પીઝાના ટુકડા તમે સીધા કરો તોય વાંધો નથી, પણ જોઈ લઈએ, ઇઝીલી સમજાઈ જશે. અહીંયા એક આપેલી છે આકૃતિ, પછી નીચે કંઈક રાઉન્ડ છે, આ અલગ રાઉન્ડ છે, અહીંયા બધામાં કનેક્ટેડ છે. જુઓ, કનેક્ટ કરેલું છે, કનેક્ટ કરેલું છે, કનેક્ટ કરેલું છે. આ પીઝાની કોર તમને નથી ભાવતી ને, પેલું ચીઝ ચીઝ વાળું જ ખાવ છો એવું રેવા દીધું છે, કોર કાઢી નાખી છે બહાર. તો અલગ પડતી આકૃતિ કઈ છે? ઓપ્શન નંબર એ, જે આપણી અલગ પડતી આકૃતિ છે. ચલો, પ્રશ્ન નંબર 29, કંઈક અલગ પડે છે એ શોધવાનું છે. પહેલા ઓપ્શનની અંદર પહેલા તો એક ચોરસ આપેલું છે, ચાર ભાગ પાડ્યા છે, વળી પાછા એની અંદર ભાગ પાડેલા છે. પછી બધી જ આકૃતિમાં બબ્બે ભાગ તમને ડાર્ક આપેલા છે. એ જે બબ્બે ભાગ ડાર્ક આપેલા છે એ બબ્બે ડાર્ક ભાગમાં અહીંયા સામસામે ભાગ છે, અહીંયા પણ સામસામે ભાગ છે, અહીંયા પણ સામસામે ભાગ છે, અહીંયા સામસામે આમ ડાયાગોનલી વિકર્ણ બાજુ નથી થતા, જે ઉપર છે એની નીચેના ભાગમાં આપ્યું છે. એટલે આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? Option number D. પ્રશ્ન નંબર 30, જેમાં તમને કંઈક આકૃતિ કનેક્ટ થતી હોય એવું બતાવ્યું છે. ગઈકાલે આવા પ્રશ્ન હતા, એમાં મેં તમને સમજાવ્યું હતું કે કનેક્ટ થવું અને ઓવરલેપ થવું એટલે શું. ફરી પાછું સમજાવું છું. બે હાથ અત્યારે મારા છે એ કનેક્ટ છે, ટચ થયેલા છે, અને હું આ હાથને અત્યારે આમ ઉપર મૂકું તો આને ઓવરલેપ થયેલું કહેવાય. અત્યારે હું આમ હાથ રાખું છું તો ટચ થયેલા છે, કનેક્ટ થયેલા છે. અત્યારે અહીંયા ઉપર મૂકું તો ઓવરલેપ થયેલા છે. અહીંયા શું છે આકૃતિમાં? પહેલા તો બંને આકારો સરખા છે બધી આકૃતિમાં. જુઓ, છેલ્લી આકૃતિમાં બંને આકારો સરખા નથી, ઉપર ચોરસ જેવું દેખાય છે, નીચે લંબચોરસ જેવું દેખાય છે. પણ કેવી રીતે આઈડેન્ટિફાઈ કરશો? અહીંયા જે બંને આકાર છે એ ખાલી ટચ થયા છે, અહીંયા ટચ થયા છે, અહીંયા ટચ થયા છે, અહીંયા એ કે સર ટચ જ થયા છે ને, ઓવરલેપ તો ક્યાં થયા છે? પણ એવું નથી, આ ત્રણે ત્રણ આકૃતિમાં બધા આકાર સરખા છે, ઉપર અને નીચેના જે કનેક્ટ થયેલા. જ્યારે છેલ્લી આકૃતિમાં ઉપરનો આકાર નાનો છે, નીચેનો આકાર મોટો છે, એટલે આપણી અલગ પડતી આકૃતિ ઓપ્શન નંબર આવશે ડી. પ્રશ્ન નંબર 31, મસ્ત મજાની આકૃતિ આપેલી છે. જ્યારે એરો આવે, કંઈક ગોળ ગોળ ફરતું હોય અથવા તો જે કંઈ પણ આકાર આપેલો છે એની બાજુમાં ફરતું હોય, અહીંયા ગોળ ફરે છે, અહીંયા ચોરસ ફરે છે, અહીંયા ત્રિકોણ ફરે છે, અહીંયા લંબચોરસ ફરે છે. તો આવા પ્રશ્નોની અંદર તમારે બાળકો શું કરવાનું છે? ઘડિયાળની દિશા અને ઘડિયાળની વિરુદ્ધ દિશા એવું જ વિચારવાનું, લગભગ તેનાથી સોલ્યુશન આવી જશે, નહીં પ્રોબ્લેમ આવે.
ચલો, અહીંયા શું આપેલું છે? જે ગોળ આપ્યું છે એમાં ઘડિયાળની દિશા, એટલે આ દિશા ઘડિયાળની દિશા અને એનાથી ઊંધા ચાલીએ તો ઘડિયાળની વિરુદ્ધ દિશા. જમણીથી ડાબી તરફ જઈએ તો ઘડિયાળની દિશા, ડાબીથી જમણી તરફ જઈએ તો ઘડિયાળની વિરુદ્ધ દિશા. ચલો, આ વિરુદ્ધ દિશા, આ પણ વિરુદ્ધ દિશા, જુઓ આ પણ વિરુદ્ધ દિશા. છેલ્લી આકૃતિમાં ઘડિયાળની દિશા જો ઉપર જાય છે, અહીંયા આમ નીચે જાય છે, એટલે કે જમણી બાજુથી ડાબી બાજુ જાય છે, ડાબી બાજુથી જમણી બાજુ, ડાબી બાજુથી જમણી બાજુ, ડાબી બાજુથી જમણી બાજુ. તો અલગ પડતી આકૃતિ કઈ છે? Option number D. પ્રશ્ન નંબર 32, શું આપેલું છે? સ્ટાર જેવું જ દેખાય છે સર અંદર બધું. હા, એવું જ છે કંઈક. બાર ત્રિકોણ આપ્યું છે, 3 બાજુ. અંદર જે સ્ટાર આપ્યો છે એને 4 પાંખિયા છે. બાર ચોરસ જેવું આપ્યું છે, 4 બાજુ. અંદર જે સ્ટાર આપેલો છે 1, 2, 3, 4 ને 5 બાજુ, 5 પાંખિયા આપેલા છે. બાર પંચકોણ આપેલો છે એટલે 5 બાજુ. અંદર જે છે એમાં 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે અંદર થઈ ગયા 7. અહીંયા ષટકોણ આપેલો છે એટલે બાર 6, 1, 2, 3, 4, 5, 6 અને 7. ચલો, શું છે? બાર 3 અંદર 4 એટલે 1નો વધારો છે. બાર 4 અંદર 5 એટલે 1નો વધારો છે. બાર 5 અંદર 7 2નો વધારો છે. બાર 6 અંદર 7 1નો વધારો છે. અલગ પડતી આકૃતિ શું છે? ઓપ્શન નંબર સી ઈઝી છે. પ્રશ્ન નંબર 33, ડેટકો છે, ચોમાસામાં જે ડેટકા ભાઈ ડ્રાઉ ડ્રાઉ કરે છે એ. પછી મગર છે, પછી વીછીભાઈ છે અને માછલીબેન છે. શું અલગ પડે છે? આમાં કેમ નક્કી કરવું? બે બટકા નથી ભરતા, બે બટકા ભરે છે. ડેટકો બટકો ભરે છે? નથી ભરતો. મગર હા, વીછી એ તો ડંખ મારે, માછલી એ તો બટકું નથી ભરતી, એને તો આપણે પકડી લઈએ છીએ. તો અલગ શું પડે છે? ડેટકો, મગર અને વીછી જમીન પર પણ રહે, પાણીમાં પણ રહે. જે પ્રાણીઓ જમીન અને પાણી બંનેમાં રહેતા હોય એને ઉભયજીવી પ્રાણીઓ કહેવાય. આ તમારા પ્રશ્ન CETમાં પણ પૂછાય એવો છે.
જે તમને પ્રશ્નના સ્વરૂપમાં હોય, અહીંયા તમને આકૃતિ છે. ફરીથી, દેડકો જમીન પાણી, મગર જમીન અને પાણી બંનેમાં, વીછી જમીન અને પાણી બંનેમાં, માછલી જમીન ઉપર રે ખરા પણ એ જીવતી ના રહે. આ ત્રણેય જીવતા રહે છે. માછલી જીવતી રહેશે નહીં, એ પાણીમાં જ જીવતી રહેશે. તો આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? ડી. જ્યારે આ ત્રણે ત્રણ જમીન પાણી બંનેમાં રહે છે, આ ફક્ત પાણીમાં જ રહે છે. ચલો પ્રશ્ન નંબર 34. મસ્ત પેલી મોરને કલગી હોય ને એવી આકૃતિની ઉપર કંઈક તમને ટપકા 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 કરીને આપ્યા છે. શું આપેલું છે? પંચકોણ છે 5, ઉપર કેટલા છે? 5 લોલીપોપ છે. તમે ખાવ છો ને બહુ? ઓલી ટપુ સેના તારક મહેતામાં અબ્દુલની દુકાને જઈને ખાય છે એવી. અહીંયા તમને 3 ત્રિકોણની બાજુ આપી છે, ઉપર પણ 3 કલગી છે, 3 ટપકા, 3 લોલીપોપ, 4 બાજુ, ઉપર 5 લોલીપોપ, 1 2 3 4 5 6 બાજુ, ઉપર 1 2 3 4 5 6 લોલીપોપ. ઓકે, જેટલી બાજુ છે એટલી જ ઉપર છે. જો 5 5 3 3 6 6, તો આમાં 5 અને 4 જુદું પડે છે ને, એટલે ઓપ્શન નંબર સી. ઈજી છે, ઘણા જ પ્રશ્નો ઈજી છે. પ્રશ્ન નંબર 35. આ તો બહુ અઘરું થઈ પડે એવું સર, બધું સરખું દેખાય છે ને એરોય છે ને ઘડિયાળની દિશા પણ છે ને ડાર્ક સર્કલ છે, લાઇટ સર્કલ છે, શું કરશું જોઈએ. પહેલા તો એરો ચેક કરી લઈએ. ઘડિયાળની દિશામાં, ઘડિયાળની દિશામાં, ઘડિયાળની દિશામાં, ઘડિયાળની દિશામાં, તો કંઈ અલગ પડતું નથી. બધી જ આકૃતિમાં dark light, dark light, dark light, dark light circle છે. તો હવે શું અલગ પડે છે? તો હવે તો એક બાકી છે, એરો. લાઇટ સર્કલમાં એરો બહાર નીકળે છે, ડાર્ક સર્કલમાં અંદર આવે છે. લાઇટ સર્કલમાં એરો બહાર નીકળે છે, ડાર્ક સર્કલમાં એરો અંદર આવે છે. લાઇટ સર્કલમાં એરો બહાર નીકળે છે વર્તુળની, ડાર્ક સર્કલમાં એરો વર્તુળની અંદર આવે છે. છેલ્લી આકૃતિ, લાઇટ સર્કલમાં એરો અંદર આવે છે, ડાર્ક સર્કલમાંથી એરો બહાર નીકળે છે. આ ત્રણેયમાં એરો અંદર આવતો હતો, જુઓ ડાર્કમાં, અહીંયા ડાર્કમાં એરો બહાર જાય છે, વર્તુળની બહાર નીકળી જાય છે. દયા ભાભી તારક મહેતામાં ગરબા લેતા લેતા કેમ બહાર નીકળી જાય છે, એવી રીતે અહીંયા એરો પણ ડાર્ક સર્કલમાંથી ક્યાં નીકળી જાય છે? બહાર નીકળી જાય છે. તો આપણે અલગ પડતી આકૃતિમાં ઓપ્શન નંબર આવશે ડી. પ્રશ્ન નંબર 36 મસ્ત આપ્યું છે, તમે રોજ કંપાસમાં ભરી ભરીને લઈ જાઓ છો ને એવું. પેન્સિલ આપી છે, પેન આપી છે, અહીંયા ઇંક પેન આપી જો.
અને છેલ્લે શું આપેલું છે? ઇરેઝર આપ્યું છે? ના ના, લાગે છે તો ઇરેઝર જેવું, પણ આપ્યું નથી. એ પેન ડ્રાઈવ છે. અહીંયા આવી નિશાની હોય ને એટલે એ વસ્તુ કોઈ આપણે પીસી કે લેપટોપ કે આ અત્યારે જે હું પેનલ યુઝ કરું છું એમાં ચડાવી શકાય, એની માટેનો સિમ્બોલ છે. તો એમાંથી પેન્સિલ, પેન અને ઇંક ત્રણેય લખવા માટે ઉપયોગ થાય. જ્યારે પેલું પેનડ્રાઈવમાં કાંઈ લખાતું નથી, પેનડ્રાઈવથી કાંઈ લખાતું નથી. અલગ પડતી આકૃતિ આપણી કઈ છે? Option number D. ચલો પ્રશ્ન 37. મેં કીધું ને, તમે જ્યાં પણ ઘરે રહ્યો છો, જ્યાં કંઈ પણ બહાર ફરો છો, જે સ્કૂલમાં ભણો છો, ત્યાં થોડું આપણે નજર કેળવતા શીખવું. લગભગ સવાલો અને જિંદગીના સોલ્યુશન અહીંયા ને અહીંયા જ હોય છે, આપણે આજુબાજુ જ. આવું કંઈક ને કંઈક આપણે જોઈએ જ છીએ ને રોજ. તો અહીંયા આ શું આપ્યું છે? સોય, આ કુહાડી, કાતર અને આ પેલું લાકડું કાપવા માટેની કરવત. તો કરવત કાપવા માટે વપરાય, કાતર પણ કાપવા માટે વપરાય, કુહાડી પણ ઝાડ કાપવા માટે વપરાય, સોય કાપવા માટે વપરાય? ના, એ તો સાંધવા માટે વપરાય. તો અલગ પડતો ઓપ્શન કયો છે આપણો? એ. 38મો પ્રશ્ન શું આપ્યું છે? દિવાળીમાં જે દીવા કરીએ ને એ, પછી આપણે કોઈ ફંક્શન્સમાં ગયા હોય અથવા તો આપણી સ્કૂલમાં કંઈક પ્રાર્થના સભા કે એવું કંઈક હોય ત્યારે પેલો ઊંચો દીવડો એવો હોય છે અને મુખ્ય મહેમાનો આવીને મીણબત્તીથી એને પ્રગટાવતા હોય છે. આ એવો દીવો છે, આ દીવો છે, બીજો પણ દીવો છે, ત્રીજો પણ દીવો છે, ચોથું શું છે? એ અગરબત્તી છે. આ ત્રણેય પ્રગટે છે, આ સળગે છે. અલગ પડતી આકૃતિ કઈ છે? ડી. કેમ કે પેલા ત્રણે ત્રણ આકૃતિ શેની હતી? દીવાની. એટલે ચલો 39 શું છે? કેરમ છે, ચેસ છે, બેટ છે અને પત્તો છે. તો આમાં શું અલગ છે? આ બધું કે અમે રમીએ જ છીએ. કેરમ તો ફાવતી જ હોય છે, ચેસમાં તો આપણા ભારતના ગુકેશ કુમાર વર્લ્ડ ચેમ્પિયન થયા છે. અને જો ઘરે ચેસ હોય તો બાળકો રમજો, તમારી માનસિક ક્ષમતા બહુ વિકસશે, મગજ બહુ જ પાવરફુલ રીતે કામ કરશે. ચેસ રમવું, ખાલી દરરોજ ક્રિકેટ જ રમવું એવું નથી, રમો એનો વાંધો નથી, પણ ફક્ત ને ફક્ત ક્રિકેટ જ રમવું, પણ બધી ગેમ રમો તો વધારે સારું. છેલ્લે કંઈક પત્તો આપ્યો છે. અલગ શું પડે છે? કેરમ ક્યાં રમીએ આપણે? ઘરમાં. એ કે સર અમે શેરીમાં બેસીને રમીએ છીએ. એમ નહીં, ઘરમાંય રમાય, શેરીમાંય રમાય.
પછી ચેસ ઘરમાં, વરસાદ હોય તો ઘરમાં રમી શકાય. કેરમ એ ઘરમાં રમીએ છીએ, ચેસ એ ઘરમાં રમીએ છીએ, પત્તો પણ ઘરમાં રમીએ છીએ. વરસાદ હોય તો બોલ બેટ રમવા ક્યાં જવાના? બોલ બેટ ક્યાં રમીએ છીએ? બહાર. એ કે સર અમે ઘરમાં રમીએ છીએ ને પછી મમ્મી ટીપે જ કંઈક ફોડીએ ને એટલે. એવું નથી. જનરલી વિચારીએ તો કેરમ, ચેસ અને પત્તો ઘરમાં રમી શકાય છે, જ્યારે બેટ બોલ આપણે બહાર રમીએ છીએ. તો આપણી અલગ પડતી આકૃતિ કઈ છે? સી. પ્રશ્ન નંબર 40. ઓ, આમાં તો કંઈક અળવિતરું જ આપેલું છે. શું છે જોઈએ. અહીંથી સ્ટાર્ટ કરું. ટુન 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 8. અહીંથી સ્ટાર્ટ કરું, અહીંયા ફિનિશ. ચલો અહીંથી સ્ટાર્ટ કરું. ટુન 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 ટુન. અહીંથી સ્ટાર્ટ કરું. આ તમને ઘરે વસ્તુ લેવા મોકલે ને પછી કેમ આટા મારી મારીને ઘરે પહોંચો, એવું છે. જો તમારે જેવું અલગ શું પડે છે? તો પેલી, ત્રીજી અને ચોથી આકૃતિમાં જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાં પાછો છેડો આવી જતો હતો. અહીંયા ઝેડમાં સ્ટાર્ટ કર્યું, પાછો છેડો ઝેડનો અડતો નથી. અલગ પડતી આકૃતિ કઈ છે? બી. આવું થાય છે. ચલો 41મો પ્રશ્ન, શું અલગ પડે છે? ગઈકાલે આવા કંઈક સવાલો હતા. બહાર કંઈક આકાર આપેલો હોય, અંદર કંઈક આકાર આપેલો હોય. ચલો બહાર ત્રિકોણ છે, અંદર પણ ત્રિકોણ છે, સેમ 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 પિંચ. બહાર પંચકોણ છે, અંદર પંચકોણ છે, પાછો ઊંધો છે. જો ત્રિકોણ બહાર સીધો છે, અંદર ઊંધો છે. પંચકોણ બહાર સીધો છે, અંદર ઊંધો છે. ચાર બાજુવાળી આકૃતિ હોય ને લગભગ ચતુષ્કોણ કહેવાય અને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. તો અહીંયા ચતુષ્કોણ આપ્યો છે, અંદર પણ ચતુષ્કોણ આપ્યો છે. બહાર ઊંધો છે, અંદર સીધો છે. એવું ન કહેવું હોય તો બહાર જે છે એનાથી અંદર ઊંધો છે એવું પણ કહી શકાય. તો આકૃતિ સેમ સેમ છે. અહીંયા બહાર ચતુષ્કોણ, બીજી રીતે કહીએ તો ચારે ચાર બાજુ સરખી છે તો ચોરસ, અંદર ત્રિકોણ સરખું નથી. ઓપ્શન એ, બી અને સી માં સરખું હતું, ચોથામાં સરખું થતું નથી. બહાર ચોરસ છે, અંદર ત્રિકોણ છે. અલગ પડતી આકૃતિ આપણી કઈ થશે? Option number D. 42મો પ્રશ્ન, સર્કલ આપ્યું છે, ટપકા આપ્યા છે, ગણીએ. બહાર ટપકા છે, અંદર પણ ટપકા છે. જે ડાર્ક સર્કલ છે 1, 2, 3, 4, બહાર કેટલા? 4, અંદર કેટલા? 4. બહાર કેટલા? 2, અંદર કેટલા? 1. બહાર કેટલા? 4, અંદર કેટલા? 3. બહાર કેટલા? 3, અંદર કેટલા? 2. તો અહીંયા સરખા છે.
અહીંયા સરખા નથી, 12 કરતાં એક ઓછું, 12 કરતાં એક ઓછું, 12 કરતાં એક ઓછું, તો આ ત્રણે ત્રણ આકૃતિ સરખી જ કહેવાય ને. જેવું 12 છે એવું જ એના કરતાં એક ઓછું અંદર છે ત્રણે ત્રણ આકૃતિમાં. જ્યારે ચોથામાં જેટલા 12 છે એટલા જ અંદર છે. તો અલગ પડતી આકૃતિ આપણે કઈ થશે? Option number A. 43મો પ્રશ્ન અહીંથી આપણે બાકી રાખીએ છીએ. મળશું નવા વિડીયોમાં. જોડાયા લેજો યુટ્યુબ ચેનલ સાથે. હજુ પણ તમે ન જોડાયો હોય વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ચેનલમાં, તો ફટાફટ આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મૂકેલી છે, એમાં તમે ક્લિક કરીને જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલમાં તમે જે આ શીખી રહ્યા છો એની પીડીએફ પણ મોકલવામાં આવશે, જેથી કરીને તમે ઘરે પણ વ્યવસ્થિત રીતે તૈયારી કરી શકો. બીજું એક, જે વ્યક્તિઓ આ ચેનલ જોઈ રહ્યા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને જેવો હું વિડીયો અપલોડ કરું તરત જ તમને નોટિફિકેશન મળી જાય. મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે આવતા લેક્ચરમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.